નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું જય વ્યાસ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર અને આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના અધ્યક્ષના યાત્રાધામ અંબાજીની નવીન website W W dot Ambaji temple dot ઇનનું beta version launch કરવામાં આવ્યું હતું. વિશ્વભરમાં વસતા માઈ ભક્તો ઘરે બેઠા માતાજીના દર્શન, આરતી, પૂનમ અને ભાદરવી પૂનમના મેળા સહિતના પ્રસંગો નિહાળી શકશે. રાજ્યમાં ઠંડી અને વરસાદને લઈ અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે ચોમાસાની પેટર્ન બદલાઈ રહી છે તેમ શિયાળાની ઋતુ પણ બદલાઈ રહી છે, જેમાં તાપમાનમાં વધારો ઘટાડો થયા કરશે. કલોલના પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોરનું ચર્ચાસ્પદ નિવેદન સામે આવ્યું છે. વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો અમને ચિઠ્ઠી આપી જાય છે અને અમે કહીએ છીએ કે આ બોલે છે, અમારાથી બોલાતું નથી. તેમણે કહ્યું હતું કે દસ ભાજપવાળા અમારે ત્યાં આવે છે અને કહે છે કે લેજો આ ચિઠ્ઠી, અમારાથી બોલાતું નથી. સમગ્ર કચ્છ કડવા પાટીદાર સમાજ દ્વારા સાબરકાંઠા ઝોનના પ્રથમ મહિલા યુવા જાગૃતિ સંમેલનમાં સામાજિક કુરિવાજો કાબૂમાં લેવા માટે સર્વાનુમતે પહેલ કરવામાં આવી છે. છેલ્લા કેટલાય સમયથી કચ્છ કડવા પાટીદાર સમાજ દ્વારા વિવિધ રીત રિવાજો તેમજ કુરિવાજોને ડામવા માટે કેટલાય પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. આગામી લોકસભાની ચૂંટણી પહેલા Gujarat કોંગ્રેસમાં ભરતી મેળો શરૂ થયો છે. ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટી, સપા, એનસીપી અને ભારતીય જનતા પાર્ટીની વિદ્યાર્થી પાંખ એબીવીપીના કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા છે. Gujaratના અલગ અલગ જિલ્લામાંથી રાજકીય આગેવાનોએ કોંગ્રેસનો હાથ પકડ્યો છે. મહારાષ્ટ્રના પુણેમાં રવિવારે રાત્રે એક ભયાનક માર્ગ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં નગર કલ્યાણ હાઈવે પર રાત્રિના સમયે થયો હતો, જેમાં બે બાળકો સહિત આઠ લોકોના મોત નીપજ્યા હતા. Most wanted underworld don Dawood ઇબ્રાહીમને લઈને Social Media પર ચર્ચાઓ તેજ થઈ ગઈ છે. દાવો કરવામાં આવી રહ્યો છે કે દાઉદ ઇબ્રાહીમને કરાચીમાં ઝેર આપવામાં આવ્યું છે, ત્યારબાદ તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં તેમની સ્થિતિ ગંભીર જણાવવામાં આવી રહી છે. જો કે તેને લઈને હજુ સુધી કોઈ પુષ્ટિ સામે નથી આવી. દેશના જાણીતા ઉદ્યોગપતિ અને જેએસડબલ્યુ સ્ટીલના મેનેજિંગ ડિરેક્ટર સજ્જન જિંદાલ પર મુંબઈની લેડી ડોક્ટરે રેપનો આરોપ લગાવતી ફરિયાદ દાખલ કરાવી છે. સંગીતા જિંદાલ જેવી ખૂબસૂરત મહિલાના પતિ અને આટલા મોટા ઉદ્યોગપતિએ પોતાની ઈચ્છા પૂરી કરવા માટે ના મરજી છતાં પણ લેડી ડોક્ટર સાથે દુષ્કર્મ આચર્યા હોવાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમના સંસદીય ક્ષેત્ર વારાણસીની બે દિવસીય મુલાકાતે છે. રવિવારે પહેલા દિવસે મોદીએ નમો ઘાટ પર કાશી તમિલ સંગમની બીજી સિઝનનું ઉદ્ઘાટન કર્યું હતું. તે જ સમયે વારાણસીમાં રામેશ્વરમ જતી એક્સપ્રેસ ટ્રેનની લીલી ઝંડી બતાવી રવાના કરવામાં આવી હતી. અયોધ્યામાં બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ભવ્ય રામ મંદિરનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે, જેને લઈને સમગ્ર દેશમાં ઉત્સાહ અને આનંદનો માહોલ છે. અમેરિકામાં વસતા હિન્દુ સમુદાયના લોકોમાં પણ એવો જ ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. આ તરફ રામ મંદિરના ઉદ્ઘાટન પહેલા અમેરિકામાં એક મહિના સુધી તેની ઉજવણી કરવામાં આવશે. ટેલિવિઝન અભિનેત્રી રૂબિકા દિલેકે જુડવા દીકરીઓને જન્મ આપ્યો છે. પાયલટ ટ્રેનરે Social Media પર રૂબીના દિલેકને શુભકામનાઓ પાઠવી છે. ફેન્સ રૂબીના દિલેકને શુભકામનાઓ પાઠવી રહ્યા છે. પાયલટ ટ્રેનરે આ પોસ્ટ ડિલીટ કરી દીધી છે અને ફેન્સ ઓફિશિયલ કન્ફર્મેશનની રાહ જોઈ રહ્યા છે. ભારતે સાઉથ આફ્રિકાને આઠ વિકેટથી પરાજય આપીને પહેલી વનડે મેચ જીતી લીધી છે. અર્શદીપ અને આવેશ ખાનની ધારદાર બોલિંગના કારણે સાઉથ આફ્રિકા ઓછા રનમાં સમેટાઈ જતા ભારતને ઇઝી જીત મળી હતી. તો હતા અત્યાર સુધીના Connect Gujaratના સીજી એક્સપ્રેસ સમાચાર. નવા સમાચારો જોવા માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.